લોબડી માં ચાંદો ને સુરજ આવ્યા, લોબડી માં ચાંદો ને સુરજ આવ્યા, લોબડીને હાથે વળીને લાવ્યા. એ ઓઢો ઓઢો રે એ સિહોરી માતાજી લોબડી.
આવી રૂડી કાંઈ અંજવાળી રાત, રાતે તે રમવાની સર્યા રે માણારા.
આવી રૂડી કઈ અંજવાળી રાત, રાતે તે રમવા સરા રે માણરા.
એ થોડીક ઝડપ રાખજો મારો બાપો, ઝડપ રાખો.
હે આવો હોરડો હવે એ સિહોરી માનો.
એ બબે ત્રણ બેડા બેડા બબે ત્રણ બેડા.
ભાઈ, બબે ત્રણ બહેનો એકદમ ઝડપ રાખો. ભાઈ અમને કહેશે જલ્દી પૂરું કરો, મંડળ બાકી છે બેન. ઝડપ રાખો મારી બેન. અને બીજા આવું ઊભા ન થતા કઈ, સવારે પગે લાગજો. બીજા આટલા બહેનો છે, ઝડપથી પગે લાગી લો મારો બાપ. હાલો.
ફટાફટ આવી જાઓ મારો બાપો.
હા, અમને કાર્યકર કહે છે કે હજી મંડળ ઘણા બાકી છે પાછા. હા, બહેનો દીકરીઓ પછી સવારે પગે લાગજો મારા બાપ હો.
એ અને આવી મા જગદંબાની લાખણી લોબડી મા જગદંબા ઓઢીને રમતા હોય ત્યારે અમારા ભરતભાઈ રાવણદેવ મોરી હું કે એ મારે જાવું છે જંગમાન મેળે રે, મારું તીતી ડુલાડ. એ મારા તીતી રે જગમાજા રે, મારું તીતી ડુલાડ્યું. એ મારે જાવું છે, મારે જાવું છે, મારે જાવું છે જગમાન મેળે રે, મારો તીતી ડુલાડ્યો.
ભાઈ અમારે ભરતભાઈ લોડર વાળા કહેતા હોય ત્યારે બે જ કડી અને બે કડીમાં મારી બહેનો હવે પગે લાગી લ્યો. અમારે બીજા ભુવા મંડળ લેવા. હે બલિયાની ડાળમાં, હે સરોવરિયાની પારેમાં, હે ઝૂલો ઝૂલો માતાજી ઝૂલો, માતાજી ઝૂલો, મેલડી ઝૂલો, એ આવો હીરનો હિંડોળો માને કોણ ઝુલાવે હો માં.
અરે દુધે ભરી તલાવડી મોતી રે બાજી પાડ રે.
ઝૂલણ ઝૂલવા જાતા હો, ઝૂલણ ઝૂલવા જાતા હો, ઝૂલણ ઝૂલવા જાતા, એ ઝૂલણ ઝૂલવા જાતા.
એ વાદળની વરસી રે સરોવર સલી ગયા. એ વાદળની, એ વાદળની વરસી રે.
બહેનો, હવે તમામ તમામ પંચના ભુવા સ્ટેજ માથે પધારે ભાઈ. લાખણકા ગામના તમામ ભુવાભાઈ પધારો બાપ. હવે કેતનભાઈ અને વિજયભાઈને વિનંતી કરું, આવો સ્ટેજ માંથી આવો. ના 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 ના.
ના ના, કોઈ વાંધો નહીં. એટલે રો હિતેશભાઈ, મારે આવું.
ગામ લાખણકાના ભુવા મંડળ જ્યાં બેઠા હોય, મારો અવાજ સાંભળતા હોય, મારા બાપલીઓ વી આવો, લાવો જરીક માવો લાવો. ગોપાલભાઈ રાવળદેવ બોટાદ જ્યાં હોય ત્યાંથી અહીં પધારે. ગોપાલભાઈ રાવળદેવ, ગોપાલભાઈ રાવળદેવ બોટાદ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ માથે પધારે ભાઈ. એવા અમારે ખોડાભાઈ પઢિયાર પધારો બાપ, ખોરાણી પરિવાર. જે કઈ લાખણકા ગામના ભુવા પઢિયાર ભુવા જે કઈ બેઠા હોય, મારા બાપલીઓ, મારા વાલા પધારો અહીં માતાજીના મંડપે પધારો. એ ભાઈ થોડા થોડા છોકરાઓ પાછા બેહો, મારો બાલા થોડા થોડા પાછા બેહો મારા બાપ, બસ. એટલે આ બધા ભુવા હમાઈ જાય ભાઈ. વ્યાવો બાપા, ભુવા બાપા આન પર વ્યાવો. એ મારી વિહોતડી રે રે. ભાઈ ઝારની થાળી આપો ગામના પંચના ભુવાને, બધાને હાથમાં ઝાર આપી દો બધા ભુવાને ફટાફટ. ઝડપ કા નામ જાદુ. બધા ભુવા હાથમાં ઝાર લઈ લો મારી ભગવતીના નામની. કાંઈ વાંધો નહીં, હું એકલો ગાઈશ, તમને મજા કરો. આજ મને મજા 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 છે ભરતભાઈ. 2 કલાક કાંઈ વાંધો નહીં.
ખેતર તમારી ખીચડી, તમારી ખીચડી અને એની અવળી હવળી ગનદાર પણ ડાલીએ હે બંધાવું પાસ પાલણા. હે બોલો પાસે માં પાછો મારો ધરતીનો ભાર કિલો વીર ખેતલો. લંકાન ગઢમાં દીવો અને બળે ઓલા રાજા રાવણના મહેલમાં પણ ઓલી પેલી નસાવી એ મનોહરી નાર ને હે તેથી ઓલી ધરતી રે ધુજાવતો વીર ખેતલો.
આ લંકા ગઢમાં દીવો બળે. અન ઓલો બળે બળે રાજા રાવણના રંગમેલમાં. પણ પેલા પેલા કરણ થયું નાર મનોહરીને. અરે રે ઓલો પછી થયો તો મારો ખેતલો. હા હા.
એ કોઈ માલણ ફૂલડા લાવે, કોઈ માલણ ફૂલડા લાવે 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 લાવે. મારો વીરો વાસંગીની માટે, મારા વીરા વાસંગીની માટે.
બોલાવું બોલાવું મારી ચાઉંડ, મારી સિકોતર, મારી મેલડી, એ મારી હિંગળાજ, મારી ચાઉંડ ને બે ઘડી બોલાવું જો. ક્યાં ગઈ મારા છોકરા જીયાના, એ મારા હોણાકીના, મારા મેરના, મારા ખોરાણીના, એ મારા શેખના કોઈ જુગ જાડવાનો ધણી કહેવાય, મારા માલકિયાના કળ ભાગલાનો ધણી કહેવાય. મારા જગતની માલપા એ મારી હોળાંકીની ગયો તોય ભલે, છોકરાજીની ગયો તોય ભલે, સોલંકીની ગયો તોય ભલે,
દુનિયામાં કોઈ લાગ્યો લાગ માંગે, કોઈ ભાગ્યો ભાગ પડાવે, કોઈ લાખનકાના ઝૂક જાડવે આવી અને ભલામણા કોઈ વાંજા, કોઈ વરતિયા, કોઈ મૂછુના મારનાર આવી જાય, પણ મારી વસ્તી તો નહીં, પણ મારા લાખણકા સામું જોવે અને ભલામણા આંખોની બોટીયું કાઢીને હાથમાં આપી દેવી ને, એની તો મને સાઉન્ડ મન મેલડીને કોઈ ઓળખ.